આજે સેવા કેમ્પનું ઉદ્ઘાટન અ, રણની અંદર ઘણી જગ્યાએ લોકો કેમ્પ કરે છે. અંબાજીમાં હજારો કેમ્પ હોય છે, પણ રણમાં કેમ્પ કરવો એટલે લોઢાના ચણા ચાવા સમાન. શું કહેવા માંગો?
એક તો રણની અંદર આવા ઉનાળાના ધોમધખતા તાપની અંદર વીર વછરાજ દાદા પ્રત્યેની શ્રદ્ધાથી સમગ્ર ગુજરાતમાંથી લોકો પગે ચાલીને આવતા હોય છે, બહુ વિકટ પરિસ્થિતિમાં આવતા હોય છે, ત્યારે એ લોકોની સેવા માટે ખડે પગે રાત દિવસ સેવા કરતા સૌ યુવાન મિત્રો આ કેમ્પના માધ્યમથી સેવા કરી રહ્યા છે. એમનો હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ ખૂબ આભાર પણ માનું છું.
આ કેમ્પના આયોજકો ક્યાંના છે અને કોણ કોણ છે?
ખાસ કરીને આ સમી તાલુકાની અને શંખેશ્વર તાલુકાની બોર્ડર ઉપર આવેલો વિસ્તાર છે. આ બંને તાલુકાના યુવાનો અને પત્રકાર એવા અમારા પ્રકાશભાઈ નાળોદા અને સાથે એમની આજુબાજુના ગામની ટીમો અને આ બધા યુવાનો સાથે મળીને આ સેવાનું કામ કરી રહ્યા છે.
અ, આપ સાહેબ જિલ્લા ભાજપ પ્રમુખ છો, રણની અંદર કેમ્પનું ઉદ્ઘાટન કરવા આવ્યા છો અને એક આસ્થાનું કેન્દ્ર અને લાખો લોકો આ દર્શન કરવા જાય છે, પણ રોડની સુવિધા નથી, એ બાબતે શું કહેવા?
રોડ માટેની માગણી વર્ષો જૂની છે, પણ અહીંયા આ ઘુડખર અભયારણ્ય છે અને સેન્ચુરી, એટલે એના કારણે કેટલાક પ્રશ્નો, એના નિયમોને બધું નડતું હોય છે. પણ એ નિયમોમાંથી પણ કઈ રીતે રસ્તો થાય, તો અમારા હમણાં વડીલ એવા ભાઈ બાબુજી ઠાકોરને આ બધા ચર્ચા કરી તો એમણે એવું કહ્યું કે કમસે કમ વાડીલાલ ડેમ જે છે આ રણની બોર્ડર સુધીનો, ત્યાં સુધી રસ્તાની વ્યવસ્થા થઈ શકે એવી જોગવાઈ છે. તો અમે વાત કરી કે આવો આપણે સાથે મળી અને સીએમ સુધી રજૂઆત કરીએ અને આગળ પણ જો શક્ય હોય, રસ્તો બની શકતો હોય તો અમે એના માટે પ્રયત્ન કરશું.
અ, આ કદાચ રોડ અને લાઇટની રણમાં વ્યવસ્થા થાય તો રણનો પણ વિકાસ થઈ શકે.
નરેન્દ્રભાઈ મોદીની દ્રષ્ટિ હતી કે રણોત્સવ, એના કારણે એમને અહીંયા વાડીલાલ ડેમ માટે પણ સુવિધા વિકસે ઇકો ટુરિઝમના ભાગરૂપે, એના માટે પણ પ્રયત્નો કર્યા છે. આ બાજુ ખારા ઘોડા બાજુ પણ રણોત્સવ કર્યો હતો અને અત્યારે હાલ કચ્છનું ધોરડો એ પણ વિશ્વનું સૌથી સારું એવું સ્થાન બન્યું છે. એટલે એ દ્રષ્ટિમાં જે જરૂરિયાત હશે એ અમે ઉપર સરકારમાં રજૂઆત કરીશું. આપ સૌના પણ સૂચનો મળશે તો એ પણ અમે મોકલશું એવી ખાતરી આપીએ.